तो ये कोचिंग भी।
तू कोल्ड ड्रिंक पी, देख राहुल क्या मैं कोल्ड ड्रिंक पी रहा हूँ, तुम कोल्ड ड्रिंक पियो, ठीक है?
हाँ, पी लो।
हम खाते हैं अच्छी।
अरे तुझे कुछ दिखाएगा।
<laughs> तेरे को खाना है?
तुझे कुछ दिखाएगा।
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના રાધે રાધે. તો ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, પણ તમને એક વસ્તુ બતાવી, તમે જુઓ ખાલી કૂતરાનો ત્રાસ કેટલો છે અમારે અહીંયા. તો ચલો બતાવું તમને. તો જુઓ ગાઈઝ, સ્પેશિયલ કૂતરાઓથી સીટને બચાવવા માટે બોઘરાનું ઇસ્તેમાલ કરવું પડે છે, કારણ કે રાતે પછી હુઈ જઈએ એટલે સીટને બીટ સોતરો ફાડી નાખે છે. ચલો ગાઈઝ, હવે જઈએ. શૈલેષભાઈ શું કરે છે, મળીએ શૈલેષભાઈને. શૈલેષભાઈ, good morning.
Good morning, good morning, નમસ્કાર.
ભય કલા રે. અને ગાઈઝ, રૂટિનનું કાર્ય કાંઈ ચાલુ છે પૂજાનું, મસ્ત મજાનું.
લાય બતાકા એ ટકાઈ પર લાય
શું કહેવું રાહુલ? હું તો કહ્યું પેલો રાહુલ આવ્યો છે એવું હતું.
લાય આપણ લાય.
અરે વળી કે રાહુલ આવ્યો બધું કે કે અંબાજી મૂકવા ના હારી ખબર પડે પેલા કરતા. કહ્યું મસ્ત મજાનું રૂટિન કામ ચાલુ છે.
સારું.
ઉટકાવતા ના પાતા.
એટલે આ રૂપિયા મજ આવવા માંડી.
મને એ જ વિચાર, રૂપિયાનું મધ મધ છે બેટા.
મત ના મચ્છ.
સિરે ચાકજો, મધ શકું છે.
મદદ થઈ
તું ચાકજી ઉભો થતો, ઉભો, પપ્પાને ચાખવા દે ખાલી.
અને હું હું ક્યાં પેલા એમાં આ પાછા હું કહેવાય ને
જો પેલા કઈ
હા નહીં.
હની.
હમ હમ
મસ્ત
માં મારું લઈ જાય.
મિલન મેં કો નહીં.
હા વાહ, મજા આવી લીધી.
અરે વાહ, લાય મને મજા આવી. મને તો મોટું આવી ગયું, ચારો કમમાં આવી ગયું.
પણ રૂપિયા સારું ના કહેવાય. હાલે શૈલેષભાઈ, એક રૂપિયાનું અચ્છા તો રોજ ખાખા કર સારી વસ્તુ લઈ લે નહીં થતું.
ના લોટ ગુંજન ખાવ અને
શું થયું?
જો.
પૂજા ખવડાવી ચખાડી થોડું મધ
સાવ ગમતું પછી
ભાઈ ખાઈ
મોઢું ના વાલી. અનુ ક્યાં હુઆ, તબિયત કેસે બગડતી હે?
હું તે જોઈને જ ચિત્રી ચડે. મારે તો શરદી થાય એટલે તમને ખબર તો છે, વીમો પાસ થઈ જાય.
સાચું કહું છું,
સાચું કેવું?
સાચું કહું છું.
શેમ એવું તે
તા ખાવું આવું નહીં ભાવતું?
જોઈને જ ચિત્રી ચડે, ખાવાની શું વાત કરો?
આજે આ સારું બનાવી દો, શાક સારું બનાવી દો આજે.
હા?
મમ્મી કે આપણે કઢી બનાવી, મૂકો ના શાક આવી શાક ખા દે.
તમારા માટે ચાલ્યું તું સ્પેશિયલ,
મને કઢી ઓછી ભાવે. મને
તમારા માટે ચાલ્યું.
યાર કે આમ બે ત્રણ દાડા છાણ જ કે ફેર ત્યાં લેવા જવા એટલે.
ના પાડી, ના પાડી, પાછી ના જતી હવે.
હા હાની ના એટલે મેં કહેતી કે આત્મા માસી કહેતી હતી કે કે અમે દોઢ કલાક વાતો કરી.
બસ કીધું તું
મૂક માં જે સારું કે દોઢ કલાક કાઢ્યો.
તું તાર હાથથી હવે હાલ ના જ.
બકા આટલું મને તો બહુ હાથમાં પડે છે તને.
એને મેં એમ જ કીધું કે દોઢ મહિનો તું દોઢ કલાક વાત કરી સારું ક્યાં થાય બે યાર. મેં કીધું હું તો બપોરે ફોન કર્યો કે ના મને ઊંઘવું છે.
એ દાડ નથી ને.
ના પાડતી કે માસી કહી કે ઊંઘવાનું નહીં તારા બપોરે.
વીસ કરવા માટે ફોન કર્યો તો
હું કરો રિસ્ક કરવા માટે, હારું રિસ્ક લેવા માટે.
વીસ કરવા માટે ફોન કર્યો દાડે. વીસ કરવા માટે ફોન કર્યો તો તે દાડે કેટલા વાગે મોડો કર્યો તો જ બે વાગે.
કોણ આવ્યું? આમ તો છે કોક લાવ્યો તો માટે આજ તો
અલે રાહુલ આવે લે.
કોક આવ્યું આજ તો.
આ તો શૈલેષ માટે કોક લાવ્યો,
વાહ, thank you thank you thank you ભાઈ.
તારું
રવૈયો લાવ્યો રવૈયો.
અલે હવે કેરીઓ લાંબા હતી યાર.
ભાઈ બંધ જો અમે બધા એ હું કેરીઓ નથી અત્યારે કેરીઓની સિઝન છે તું.
અમાર કેરીઓ રહેશે. નહીં, મારો વાંધો નહીં. હવે હું લાવ્યો મધ ખાઈ મધ ખાઈ. અરે આને ખાવાનું તે બધું શું થઈ યાર આ?
હું યાર મેં તો કીધું માની એમ કે કેરીઓ લાવ્યો દબાઈ.
ના ના યાર, શું છે બધું આ તો યાર મને
તમે બધા શીખો હું નાટક કરો છો ખરેખર સાચી વાત છે.
વીરા પોણી બોણી હાલ બાપડા.
જે પોયા
ચલો ગાય તમે બે થોડી રાહુલ રાહુલ પાન જો ગાઈસ પૂજાને ભત્રીજા ભત્રીજા ને તમારા આવો બેટા આવો ભાઈ રાહુલ. અરે વળી કે રાહુલ આવ્યો એટલે હું અરે રાહુલ જેમ ના કીધું ઘેર આવ્યો છે સાતુરો કે ઘેર રાહુલ આવ્યો કાકા, હું અરે રાહુલ સમજ્યો. પછી એ તો કે અંબાજી રાહુલ આવ્યો છે. હું તને ના કીધું તું ગપ્પુમાં સેલિબ્રેટ ઘેર આવ્યો છે ને પછી અરે રાહુલ આવ્યો હતો. હા ભાઈ પન્નોમાં રાહુલ છે તાને એ બોલો તો જીયા તાન હવે દવાખાને રજા આલી દવાખાને તો રજા આલી ઓય કન.
એવું જાય. મારો મૂડ મળી જાય, તમે આવો. અરે મૂડ મારું મારું
તો ગાઈસ ફાઇનલી જો હેતરમાં આવી ગયા છીએ અને આ છે આપણું હેતર. તો આજે હેતરની થોડી મરામત કરવાની છે, હોમવાળી વાળ હરખી કરવાની છે આખી. અને ગાઈસ જે આ લાઈન છે આ ભોથા પડે ને એક સાઈડમાં ઢગલો એક એક દિવાલ ટાઈપ બનાવવાની છે. ચલો ગાઈસ તો રાહુલ બી હોય છે ને ખાસી તો કેટલો લાઈન કરી આખી ભોથવાની તમે બતાવી હતી ને. અને અમુક અમુક છે ને આ પિલ્લરો બધા નીકળી નહીં રે, બે માણસ બીજા લાવવા પડશે જી આ બધા કાઢવા માટે. તો ચલો ગાઈસ થોડું કરી કોમ બસ મળીએ શાંતિથી. તો ગાઈસ મસ્ત મજાની ગરમી, એક પંખો લાવી દે, ટેબલ પંખો લાવી દે ને એનો માપનો, એને ખાલી ફેસ ઉપર અટે એવો જ. આ ગરમી એનું રોધાઈ યાર.
કરો તારે.
એક ટેબલ પંખો લાવી દે ને એનો પેલો મિની કુલર આવે ખબર માપનો.
અલે એવું હતું પણ ખાલી પાવા વગર બંધ થઈ ગયો. ના ના યાર, જોવા
ગરમી જો યાર, ગરમી જેવી છે.
છોટું મારા કઈ ટી શર્ટ આવી છે આપણે. જો સરસ મજાની ઓનલાઈન મગાવી છે આપણે.
તો ભાઈ જો છોટું બેબી માટે આપણે, છોટું બેબી એટલે વીરે સાત્વિક માટે આપણે મંગાવી ટી શર્ટો ફર્સ્ટ ક્લાસ ઓનલાઈન ખાસી બધી આવી છે.
હા, ચાર વાગ્યા છ આવી છે અંદર.
સારું કહેવાય. ચીલી છે
જો મસ્ત ટી શર્ટ આવી છે. ફોટો પાડવા
વાંધો નહીં.
અરે વાહ, અરે મસ્ત ટી શર્ટ આવી છે રાહુલ.
જો ભાઈ
જો ખાલી આ ઓનલાઈન જો, ઓનલાઈન આવી જો.
કાની મારી
જો મસ્ત નહીં ટી-શર્ટ?
હાય માં પહેરાવો,
પર
ઓહો હો હો,
માં પહેરાવો,
ઓનલાઈન
અરે સર, છ પીસ છે ને તો
છો આઈ ચાર જ અંદર બતાવતી હતી, પણ
હાય માં પહેરાવો.
મજા.
હવે પપ્પા, આ એક, હવે બે, અનુ અનુ ત્રણ,
છો આઈ. કેટલા વાગે ઘર? સાડા ચારસો માં. હારે સાડા ચારસો છ, એકના વાગે બસો બસો રૂપિયા લીધા. આરામ હારું.
ચાર, પાંચ.
જે ખોલીને બતાવીએ આપણે. રાહુલ આયો જો,
એ હાથમાં ખાઈ દેખો, મસ્ત છે.
રાહુલ જો.
ચલો ગઈ, છોટું બેબી માટે આપણે ટી શર્ટ આવી છે ગરમીમાં. હા,
एक थैली खाओ, एक थैली पीऊंगा मैं। पहले पहले मैं लच्छी खाऊंगा, फिर पीऊंगा।
કહેતે સાલે
कोई लच्छी बच्ची नहीं मिलेगी, ये बोतल पी शांति से लच्छी हम राहुल दोनों खाएंगे। તો કઈ જાજો, આ છોટું આયા છે, લચ્છી રાહુલ ખોલે છે, લચ્છી ખાવા આવ્યા છે ને કાંઈ
खोला खोला क्या कर तुमने देखा?
બગાડતો ને.
ઓ પાછો પીઓ, મસ્ત ને પીઓ તાનો,
મજા કરો.
મજે કરો.
તારે ને હોકારે.
पहले मैं जीतूंगा। ए, ए,
તો કઈ લચ્છી આવી ગઈ છે. હવે લચ્છી પછી ખાઈએ શાંતિથી. ગરમી છે, થોડું ઠંડુ કરવા આવે રાહુલ ત્રણ જણા.
और मैं तो ये कोल्ड ड्रिंक पीऊंगा।
तू कोल्ड ड्रिंक पी, देख राहुल क्या, मैं कोल्ड ड्रिंक पी रहा हूँ, तुम कोल्ड ड्रिंक पियो, ठीक है?
હા, પી લ્યો.
हम खाते लच्छी।
अरे दूधी कुत्ती खाएगा,
<laughs> तेरे को खाना है?
ए दूधी कुत्ती खाएगा।
तेरे को खाना है थोड़ी?
ना नहीं,
हाँ तो तू कोल्ड ड्रिंक पी, चल।
तूने तो बोला था तू लस्सी नहीं खाता, तू कोल्ड ड्रिंक पिया तो तू लस्सी नहीं खाएगा।
हाँ तू नहीं खाया, ખાવા તાર ખાવી છે નહીં ખાવી તારે? અમે ખાઈએ તાને. ઓકે ચલો ભાઈ, છોટું બેબી ના પાડે તો અમે ખાઈ લઈએ તાને. તો બાટલી પીવો. હા, તો ગાઈઝ બપોરના વાગ્યા છે બે દસ થઈ છે અને ગાઈઝ આ ખરાબ બપોરે મારે જવાનું છે દવા લેવા પૂજા માટે. તો ચલો ગાઈઝ આપણે નીકળીએ. તડકાથી બચવા માટે ફર્સ્ટ ક્લાસ હેમલેટની સેફ્ટી લઈ લીધી છે. ચલો આપણે જઈને આવીએ. ને મમ્મી જઈને આવો. ચલો મેરે બાઈક ને હું જઈને આવું ખાઓ. ચલો ગાઈઝ હવે થોડું આગળ જઈને પહેરીએ, પહેલાં પૂજા પાન જતા આવીએ. હા હા, ધીમે ધીમે જ જ્યો કે તાને. હા હા, ધીમે ધીમે જ જ્યો. ઓકે, એટલે પૂજા પૈસા છે ફટફટ.
नहीं
મને ખબર, તને ખબર છીએ.
नहीं जा।
અને ગાઈઝ હેમલેટનો કાચ વાખેલો છે એટલે બાપ ઓછો આવે છે. બાકી એટલો તડકો છે કે મોઢા ઉપર ઓનલી ફોર ગરમ ગરમ હવા જ લાગે છે. તો ચલો આપણે રિટર્નમાં મળીએ. તો ગાઈઝ તમે જોઈ શકો છો કાચ આપણે બંધ જ રાખ્યો છે હેમલેટનો, કારણ કે છે તડકાથી થોડી રાહત મળે, જેથી કરીને છે થોડો બાપ ઓછો લાગે અને આપણે એકદમ ધીમે ધીમે જઈએ છીએ, કારણ કે ગરમી એટલી છે ગાઈઝ કે વધારે જેમાં મજા નહીં જે. તો ગાઈઝ ફાઇનલી દવા લઈને ઘેર આવી ગયો છું હું પૂજાની, કારણ કે પૂજાની જરૂર નથી પણ આપણે દવા લઈને આવ્યા છીએ.
લે
ઓવર છોકરાને
લાય ફરી લાય.
બધું આવી
લો જરા.
જો લે, કમ્પ્લીટ છે, ચેક કરી નહીં લેવા રાખ પૈસા.
ના લે લે કે બકા તડકાના જઈને લો.
પૈસા નહીં ઓલે અમારું કામ કરી દવા તો કીધા નથી થઈ ને ના નહીં લેવા રાખ.
લો ઓ
અરે હમણાં તને બાટલી કને પીવરાઈ હતી?
લે રાખો લે તો.
નહીં લે રાખ ખાલી વધારે શું તું રાખ ના તારે પછી હાલજે. સહેલો નોકરી લાગે પછી હાલજે.
હા, એ તો બી ટેન્શન ના લે, એમ તો જોઈ નહીં.
નહીં થતું ના એ લાવે બેટા, ઇન્સ્ટા બિસ્ટા કશું નહીં લાવ્યો.
તમે એક વિડીયો બી શેર કરી, તમે જોજો.
જોયો ભારતથી અમેરિકા જિંદાબાદ એવું કે કે ઓસ્ટ્રેલિયા કે છે, અમેરિકા કે છે, અમેરિકા માતા કી જય એવું કે છે.
ના, એ નહીં, બીજો વિડીયો વિડીયો
બીજો નહીં જોયો મેં કે એવું.
પેલો પેલી બાઈક લઈને.
ઓ વાહ, પેલો ભાઈ ને પાઇપ ખબર કરી આમ પેલા બે કપલ બતાવતો
ના શિવ
એને તો પેલો કપલ કે અરે મારું વૈરું છે, પેલો ખબર પાઇપ કરીએ છે, this my વાઈફ એવું નહીં.
ના, એ નહીં, તમે જોજો, તમે આવી એમાં જોયો.
બીજું જોઈએ રમ. ચલો ગાઈસ, હવે થોડા ફ્રેશ થઈ ગયા, હાથ પગ ધોઈને મોટું મોટું ધોઈ કાઢું ફર્સ્ટ ક્લાસ.
એ પેલી
લેડો જો ફોન છો જુઓ તડકાનો હું ત્યાંથી બતા કયો છે કાઢી જોઈએ સાદો જો તો અમે જ્યાં વીડિયો જોવો જો નવરી બેઠા બેઠા.
મને.
તો ગાઈસ જો બધો ખાઈ ખાઈને ઊંઘું છું, પણ અમારા શૈલેષ છે ને ફર્સ્ટ ક્લાસ તૈયારી પડે છે, ઘણી રિઝનિંગ બધું તૈયાર કર્યું છે.
કરજો ભાઈ બધા.
સપોર્ટ કરતા રહેજો ભાઈ. પૂજાને ઊંઘી જશે બધો બહાર.
હમ
ચલો શૈલેષભાઈ, ગુડ નાઇટ.
હા ભાઈ, ચલો ગાઈસ, સવારે મળશું એક નવા બ્લોગ સાથે. તો good night, good night.
એક નાની ઝલક સાથે. ચલો બધા મિત્રો બધા મિત્રો ગાઈસ ગુડ નાઇટ, જય માતાજી. જો હવે સ્ટાફ તો બધો હોઈ ગયો છે, કુલર ચાલુ છે એટલે ઊંઘ્યો છે મસ્ત મજાનો. અને અમારો શૈલેષ બે જણા વચ્ચે થોડું.